અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ પામી રહ્યું છે, જેને લઈ ભગવાન શ્રી રામની ચરણ પાદુકા ભારત ભ્રમણ માટે નીકળી છે. ભગવાન શ્રી રામની ચરણ પાદુકા સમગ્ર ભારતના તીર્થ સ્થાનોમાં સિદ્ધ થઈ અયોધ્યા રામ મંદિર પહોંચશે. જે ચરણ પાદુકા આઠ કિલો ચાંદીથી નિર્માણ કરવામાં આવી છે. જે ચરણ પાદુકા રાજકોટ ખાતે આવી પહોંચી છે. લોહાણા મહાજનના પૂર્વ પ્રમુખ શ્રીમતી કાશ્મીરાબેન બકુલભાઈ નથવાણીના ઘરે પહોંચી હતી, જેના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
સમગ્ર વિશ્વની સાથે સાથે ભારત દેશમાં પણ એક આનંદની લહેર છે. આગામી થોડા દિવસોમાં જ રામલલ્લાનું સ્થાપન અયોધ્યામાં થવા જઈ રહ્યું છે. છેલ્લા પાંચસો વર્ષથી હિન્દુ સનાતન ધર્મના આપણા વડાઓ લડી રહ્યા હતા આપણી જગ્યા માટે, અને એ સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ નરેન્દ્રભાઈને આભારી છે કે જેના લીધે આજે રામલલ્લાનું સ્થાપન એના જન્મ સ્થળ ઉપર, એની જગ્યા પર થવા જઈ રહ્યું છે અને એક આનંદની લહેર સમગ્ર હિન્દુ સમાજ ઉપર છે. આજે એ ત્યાં સ્થાપન થવાના છે એ એમના ચરણ પાદુકા ભ્રમણ ભારત ભ્રમણમાં નીકળ્યા છે. એમાં રાજકોટ એમની પધરામણી થઈ છે અને મારા ઘરે ખાસ આવ્યા છે. એ મારા મારા પરિવાર માટે અને સનાતન ધર્મ, હિન્દુ ધર્મમાં જે કોઈ માને છે, જેના આરાધ્ય દેવ શ્રી રામ છે, એ લોકો માટે આ હરખની હેલી આજે પ્રસરી રહી છે અને એ અંતર્ગત આજે અહીંયા સૌને દર્શનનો લાભ મળી રહ્યો છે.
આજે રાજકોટ માટે સોનેરી ઘડી છે, રૂડો અવસર છે. હૈદરાબાદના શ્રી ચલ્લા શ્રીનિવાસન દ્વારા તૈયાર કરવામાં આવેલી આ રામ ભગવાનની ચરણ પાદુકા એ અમદાવાદ એસજી હાઈવેના મંદિરે એમની પૂજા કરીને સમગ્ર ગુજરાતમાં આજે દર્શનાર્થે ફરી રહી છે. ત્યારે રાજકોટ ખાતે આદરણીય કાશ્મીરાબેન નથવાણી અને બકુલભાઈ નથવાણીના ઘરે આવી છે. સાડા ચારસો વર્ષના ઇતિહાસમાં આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જ્યારે આવનારી બે હજાર ચોવીસમાં જાન્યુઆરીની બાવીસ તારીખે શ્રી રામલલાની મૂર્તિની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આ ચરણ પાદુકા પણ અત્યારે અયોધ્યા મંદિરની પ્રદક્ષિણા કરીને ત્યારબાદ અમદાવાદ તિરુપતિ મંદિર, ત્યારબાદ રામેશ્વર મંદિર અને બદ્રીનાથ મંદિરે થઈને ફરીથી અયોધ્યા મંદિરે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રસ્થાપિત થશે. ત્યારે રાજકોટમાં આ પાદુકા લાવવામાં આવી છે. અહીંયા સૌ ભક્તજનો ખૂબ શ્રદ્ધાથી, ખૂબ ઉમંગ અને ઉત્સાહથી આ પાદુકાની પૂજા અને દર્શનનો લાભ લઈ રહ્યા છે.
અયોધ્યામાં ચાર વર્ષથી રહેતા ચલ્લા શ્રીનિવાસ શ્રેય રામ ભગવાનના ચરણ પાદુકા તૈયાર કરી અયોધ્યામાં એકતાલીસ દિવસ પરિક્રમા કરી દેશના મોટા મંદિરોમાં જઈ પૂજન અર્ચન કરી રહ્યા છે, જે અંતર્ગત સૌરાષ્ટ્રના સોમનાથ અને દ્વારકા ખાતે જઈ રહ્યા છે. ત્યારે રાજકોટ ખાતે આવતા લોકો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે અને લોકોમાં ખુશીની લાગણી પણ દેખાઈ રહી છે.
અને સંપૂર્ણ કામગીરી અયોધ્યા બાગનગર સીતારામ સેવા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહી છે. તેમજ સોળ જાન્યુઆરી સુધીમાં ફરી અયોધ્યા પહોંચી ચરણ પાદુકા અર્પણ કરી દેશે તેમ પણ જણાવ્યું છે.
मैं हैदराबाद में रहने वाला हूँ। अभी चार साल से अयोध्या में रहता हूँ। दो साल हो गए ये रेडी करके। इकतालीस दिन परिक्रमा की अयोध्या को। वहाँ से पूरा भारत में बड़ा बड़ा मंदिर में पूजन करा, बड़ा बड़ा संत लोगों से पूजन करके अभी राम जी ने अरण्यवास में कैसा नीचे गया, वही रास्ते पे अभी अयोध्या जा रहा हूँ। अयोध्या जाके पार मंदिर में पैदल से जा रहा हूँ। अभी सोमनाथ द्वारका में पूजन करके अभी निकल के चित्रकूट से फिर पाद यात्रा शुरू करके जनवरी पंद्रह तक अयोध्या पहुंच जाता हूँ। बहुत अच्छा है, बहुत प्यार से पूजन कर रहा है सब लोगों ने। वो प्यार देख के मैं बहुत संतुष्ट हो गया। राम जी के कितने प्यार है भारत हिंदुस्तान में। और अभी मंदिर नया मंदिर बन रहा, बहुत संतुष्ट है। ये चरण पादुका देने के बाद एक धनुष भी रेडी कर रहा हूँ, अगले साल वो धनुष भी दे देता हूँ राम जी को।
અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ છે થવા જઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને ભગવાન રામના જે ચરણ પાદુકા છે તે હવે ભારત ભ્રમણના નીકળ્યા છે અને ખાસ કરીને અલગ અલગ જે દેવસ્થાનો છે ત્યાં કહી શકાય કે ભગવાન શ્રી રામના પાદુકોણ છે તે જવાના છે અને ત્યાં કહી શકાય કે ભ્રમણ કરીને ત્યારબાદ ફરીએ તે અયોધ્યા છે એ જવાના છે. ત્યારે ખાસ કરીને આ પાદુકા છે એ એ ગુજરાતની અંદર સોમનાથ અને દ્વારકા જવાના છે. તે પહેલાં સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટમાં કહી શકાય કે આ જે ભગવાન શ્રી રામના પાદુકોણ છે તે આવી પહોંચ્યા છે અને તેને આવકારવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો પણ ઉમટી પડ્યા છે. પરંતુ સમગ્ર જે કહી શકાય કે ભારતભરના જે તીર્થધામો છે ત્યાં કહી શકાય કે આ ભગવાન રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યા છે તેમાં જે પાદુકોણ છે તે જવાના છે. ચાંદીના આઠ કિલોના કહી શકાય કે આ પાદુકોણ છે રાજકોટ ખાતે આવ્યા છે અને લોહાણા આ મહાજનના જે કહી શકાય કે પૂર્વ પ્રમુખ છે શ્રીમતી કાશ્મીરાબેન નથવાણી, તેમના ઘર ઉપર કહી શકાય કે આ પાદુકોણ છે તે આવી પહોંચે છે. મોટી સંખ્યામાં લોકો અહીં દર્શનાર્થે આવી રહ્યા છે અને ખાસ કરીને ભગવાન શ્રી રામના જે પાદુકોણ છે તેમના દર્શન કરીને કહી શકાય કે ધન્યતા છે તે અનુભવી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ શહેરની અંદર આ પાદુકોણની કહી શકાય કે જે સ્થાપના છે તે કરવામાં આવી છે, ખાસ કરીને કાશ્મીરાબેન નથવાણીના ઘરે, અને જે આ પાદુકોણ છે તે અહીંથી કહી શકાય કે દ્વારકા અને સોમનાથ તરફ જવાના છે. ત્યારે હાલ અત્યારે તમામ લોકો છે તે આ પાદુકોણના દર્શન કરી રહ્યા છે અને સાથોસાથ દર્શન કરીને ધન્યતા છે તે પણ અનુભવી રહ્યા છે. અને ખાસ કરીને કહી શકાય કે રામ લલ્લાના જે પાદુકોણ છે તે જ્યારે કહી શકાય કે ભારત ભ્રમણમાં નીકળ્યા છે ત્યારે મોટી સંખ્યામાં કહી શકાય કે રાજકોટ ખાતે અહીં લોકો છે તે અહીં આ પાદુકોણના દર્શન કરવા માટે આવ્યા છે અને ખાસ કરીને કાશ્મીરાબેન નથવાણીના ઘરે તમામ ભક્તજનો કહી શકાય કે ભગવાન રામના ચરણ જે પાદુકોણ છે તેના દર્શન કરી શકે તે પ્રકારનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે ભારત ભ્રમણમાં જ્યારે કહી શકાય કે આ પાદુકોણ નીકળ્યા છે ત્યારે આજરોજ રાજકોટ ખાતે પહોંચ્યા છે અને રાજકોટ ખાતે તમામ લોકો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.